નમસ્કાર દોસ્તો, ફરી એક વખત અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત કરીએ છીએ. 2 દિવસ પહેલાના સમાચાર છે. અમરેલી જિલ્લાના ભાવનગરની અંદર એક સરકારી શાળામાં એક શિક્ષકે બે છાત્રો સાથે જે દુષ્કર્મ આચર્યું એ તમામ વિગત સાથે આપણે વાત કરવી છે. દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરી દેજો, દરેક લોકો સુધી પહોંચે. કહેવાય છે કે મહેન્દ્ર કાવઠિયા નામનો આ શિક્ષક પરસોત્તમ રૂપાલાના સગા સંબંધી છે. એવું કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાના જે પત્ની છે એમનો ભત્રીજો કંઈક થાય છે. વિચાર કરો તમે, હવે પરસોત્તમ રૂપાલાનો ભત્રીજો હોય તો એમાં તો કઈ ઘટે જ નહીં દોસ્તો. એમાં કઈ ના ઘટે, બધી બાજુ એ ઘડાયેલો હોય, બધી ચાલ કેવી રીતે રમવી, ક્યારે રમવી, આ બધી જ એને ખબર હોય. કારણ કે પરસોત્તમ રૂપાલાનો ભત્રીજો છે, સાસરિયા પક્ષથી ભત્રીજો થાય છે. એવું કહેવામાં આવે છે કે પરસોત્તમ રૂપાલા જ્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે તો એમની લાગવગથી આમને એ સ્કૂલની અંદર નોકરી અપાવેલી. પરંતુ આ મહેન્દ્ર કાવઠિયા નશેડી હતો, ગંજેડી હતો, જેમના કારણે એમને નોકરી પરથી હાથ ધોવા પડ્યા હતા. પરંતુ આ દુષ્કર્મ કેવી રીતે એમણે આચર્યું? એ સ્કૂલમાં એ શિક્ષક તો હતો જ, તમામ લોકો એને ત્યાં ઓળખતા હોય. જ્યારે જ્યારે સ્કૂલની અંદર પ્રિન્સિપાલની ગેરહાજરી હોય ત્યારે આ ભાઈ સ્કૂલમાં પહોંચી જતા હતા. વિચાર કરો તમે, બે છાત્રો સાથે કેવી હરકત કરી છે અને એ પણ કઈ રીતે કરી છે. પરસોત્તમ રૂપાલાને મારે કહેવું છે કે આવા જ તમારા ભત્રીજાઓ છે જેમને તમે સાચવીને બેઠા છો. હવે પરસોત્તમ રૂપાલાની અંદર તાકાત હોય, દમ હોય તો આને આકરામાં આકરી સજા કરવાની માંગણી કરે, પરંતુ એ નહીં બને, એ નહીં બને. કારણ કે જેવો કાકો એવો ભત્રીજો. તમને યાદ હોય તો ક્ષત્રિય સમાજનું આંદોલન થયું હતું પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ. એ સમયે ઘણી બધી વખત મેં એવું સાંભળ્યું હતું, પરસોત્તમ રૂપાલાએ પણ જ્યારે શિક્ષક હતા ત્યારે એક મહિલા સાથે આવું કૃત્ય કર્યું હતું. તો એટલે જ તો મેં કીધું, જેવો કાકો એવો ભત્રીજો, એમાં કઈ ફરક હોય નહીં.
આજે પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, એટલે એમની ઉપર જે કાળા ધબ્બાઓ લાગ્યા હતા એ બધા સાફ થઈ ગયા છે. આપણે કહેવત છે ને કે તમે દારૂ વેચો, ચરસ વેચો, ડ્રગ્સ વેચો, અફીણ વેચો, ગાંજો વેચો, ગમે તે કરો, બે નંબરના કોઈ પણ કાળા કામ કરો, ભારતીય જનતા પાર્ટી સાથે જોઈન્ટ થઈ જાઓ, તમારી પર જેટલા દાગ લાગેલા હોય એ બધા દાગ સાફ થઈ જાય. આ સત્ય છે, 100% સત્ય છે. ત્યારે આ પરસોત્તમ રૂપાલાનો ભત્રીજો મહેન્દ્ર કાવઠિયા જ્યારે પ્રિન્સિપાલની ગેરહાજરી હોય ત્યારે એ સ્કૂલમાં જતો, સ્કૂલની બે છાત્રાઓને ભોળવી દવાના નામે એમણે શરાબ પીવડાવ્યો. વિચાર કરો તમે, એક તરફ આ બણગા ફૂંકે છે ને કે ગુજરાતમાં શરાબ નથી મળતો, દારૂ નથી મળતો, એ તો એમની તદ્દન પાયા વિહોણી વાત છે, ખોટી વાત છે, એ સમગ્ર લોકો જાણે છે. પણ આ લોકો બેશરમની જેમ વારંવાર મંચ ઉપર આવી અને આવા નિવેદનો આપતા હોય ત્યારે આપણને હસવું આવે કે લોકો આ ભારતીય જનતા પાર્ટીને વોટ કઈ રીતે આપે છે, એની અંદર એવી કઈ ખાસિયત છે કે ભારતીય જનતા પાર્ટીને લોકો વોટ આપે છે. વારંવાર ખોટું બોલવાનું, હિન્દુ મુસ્લિમ ધર્મના નામની રાજનીતિ કરવાની, અને ત્યાર પછી જે જે ઘટનાઓ બને છે એમાં મોટા ભાગના સાગરીતો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય છે, એ પણ સૌ લોકો જાણે છે. ત્યારે જે રીતે આ મહેન્દ્ર કાવઠિયા સ્કૂલની અંદર દાખલ થતો, બે છાત્રોને એમણે દવાના નામે શરાબ પીવડાવ્યો અને એમને સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું. વિચાર કરો તમે, સ્કૂલના શિક્ષકો જો આવું કરતા હોય તો હવે તમારું બાળક કઈ જગ્યાએ સેફ છે એ તમારે વિચાર કરવાનો છે. ભારતીય જનતા પાર્ટી એક તરફ બેટી બચાવો બેટી પઢાઓના નારા જો લગાવતી હોય અને બેટીઓ સાથે આવી ઘટના બનતી હોય અને છતાં પણ આરોપીને કડકમાં કડક સજા ન થતી હોય તો હું તો એમ કહું છું કે આ ભારતીય જનતા પાર્ટીને વોટ આપનારાઓ પણ આ પાપના ભાગીદારો છે. પણ વાત મારે કરવી છે, જે રીતે મહેન્દ્ર કાવઠિયાએ આ બે દીકરીઓ પર દુષ્કર્મ આચર્યું છે, તો આ સરકાર એને આકરામાં આકરી સજા કરશે કે પછી ખાલી મંચ ઉપર આવી, સ્ટેજ ઉપર આવી અને ફાંકા ફોજદારી જ કરતા આવડે છે?
પરસોતમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીના સાંસદ માઇક હાથમાં આવી જાય એટલે કોંગ્રેસ પાર્ટીને વખોડી નાખવાની, કોંગ્રેસ પાર્ટી ઉપર ટીકા ટિપ્પણી કરવાનું ચૂકવાનું નહીં. હવે આ તમારો જ ભત્રીજો પકડાયો છે પરસોત્તમભાઈ, તો એને તમે આકરા માકરી સજા થાય એવી માંગણી કરશો કે નહીં કરો, કે પછી તમારા ભત્રીજાનો બચાવ પક્ષ કરશો તમે? દોસ્તો, ખૂબ સમજવા જેવી વસ્તુ છે. પણ કોણ જાણે ભારતીય જનતા પાર્ટીની અંદર લોકો એવું શું જુએ છે? વિચાર કરો તમે, ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી ગુજરાતની અંદર છે. બળાત્કારો જેવી ઘટના રોકવાનું નામ નથી લેતું, છતાંય લોકો ભારતીય જનતા પાર્ટીને ખોબલે ખોબલે મત આપે છે. પણ જોઈએ હવે આ મહેન્દ્ર કાવઠિયા નામના વ્યક્તિને સરકાર શું સજા ફટકારે છે, પોલીસ શું સજા ફટકારે છે. હાલ તમારું શું કહેવું છે? આ પરસોત્તમ રૂપાલાનો ભત્રીજો થાય છે એટલે એમને આકરા માકરી સજા થશે કે નહીં થાય? દોસ્તો, મને કોમેન્ટ બોક્સમાં તમારું જે કંઈ મંતવ્ય હોય એ ચોક્કસ જણાવજો. જય.